એક ઉમરી આપણે મોટી કરીએ ને તો અમારા બાપુ કહે કે એક સપ્તાહનું પૂન મળે, કેમ કે પશુ પક્ષીને બધા એમાંથી ખાય ને. એ આજ હૈયાની નાવડી રે મધ દરિયે ઝોલા ખાય. હર હર મહાદેવ, જય માતાજી. તો સુંદર મજાની એક ફરીથી સવાર થઈ ગઈ છે અને આપણા બ્લોગની પણ શરૂઆત થઈ ગઈ છે. આ બ્લોગ આપણે ગાંગનાથ મહાદેવ મંદિરે જ આવીને શરૂઆત કરી છે. તો ભાઈ આજે થોડુંક પાણી પાવા, હાલા ઝાડવાને પાણી પાવાનું હતું મહાદેવના, અને પહેલાં આપણે થોડુંક અહીંયા કુંડનું પાણી છે અને ઝાડવાને પાવાનું છે, એ બધું કરી લે, પછી વાડીએ જાય. ઉમરી પણ આમ તો બાપુ હે
ઉમરી જેવું એક પૂન નહીં ભાઈ.
જોયું એટલે ભાઈ,
આ ઉમરી.
અને આ મોટા મોટી ઉમરી અહીં મેળા થઈ ગયેલ છે આ ગ્રાઉન્ડમાં. એટલે એક ઉમરી આપણે મોટી કરીએ ને તો અમારા બાપુ કહે કે એક સપ્તાહનું પૂન મળે, કેમ કે પશુ પક્ષીને બધા એમાંથી ખાય ને.
આ મોટી ઉમરી.
ઉમરી ભાઈ બાપુ તમે કેટલી સપ્તાહનું તો પૂન લઈ લો?
એટલાનું છે ને.
આપણે આવી ગયા છીએ વાડીએ. એ રામ બાપુ કહેવાય અમારા સરપંચ શ્રી ગાંગેચાન, ત્યાં વાડી આવી ગયા છે. અહીંયા ઘઉંનું વાવેતર હાલે છે, એમાં ટુડેરમાં પારા તણાય છે અને ખાતર પણ નખાય છે દેશી જુગાડ સાથે હો ભાઈ. એ અહીંયા ભાઈ ગાંગેસાને હેતપુર થઈ જાય ને લાઠોદરાને આવી જાય ને અહીંયા ઘઉં તો જો ભાઈ અહીંયા આધી વવાય છે ને અહીંયા 19 19 દિવસના ઘઉં થઈ ગયા છે અને આજે આપણા આધી વાહે છે ભાઈ. હાલના ભાઈ ગુજરાતના ખેડૂત છે ને સમય અને મહેનતનો સદુપયોગ કરે છે અને ડિજિટલ થતા જાય છે ભાઈ. એનું જાગતું ઉદાહરણ આપણે જોઈએ તો પાછળ તમને ટુડેરમાં દેખાય ને, એમાં હાલમાં અત્યારે મિની ટ્રેક્ટર હાલે છે અને આ બાજુ પારા બંધાઈ ગયા છે અને આ બાજુ પારા બંધાય છે. એટલે એક એક કામે ભાઈ બબે કામ થતા જાય છે, એવા ડિજિટલ ખેડૂત થતા જાય છે. અમારાથી ભાઈ ડાંગર પરિવારનું અમારું કહેવાય કે નામ ઉજાગર કરતું હરપાલ જે મિની ટ્રેક્ટર લઈને ત્યાંથી આવ્યા છે વાવવાનું જુગાડ તમે જોવો અહીંનો. હા, પારાય બંધાતા જાય છે અને ખાતર પણ નખાતું જાય. ઓટોમેટિક ઓરણી છે, એ બાજુ બે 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 બાજુ ખાતર પણ પડતું જાય છે અને પારા એક નંબર થઈ જાય છે. ભાઈ ઘેર આવ્યા ને તો જોયું તો કોલ આ હું તો જોયું તો ભાઈ સાહેબ પર ગોદડા ને ગોદડા પેટારા ભાઈ ખાલી થઈ ગયા છે. સ્પેશિયલ વાનો ભાઈ ધોરા ગોદડા આપણા. Let's go to Viraji farm 2, એટલે કે મારા બાપુનું વાડીએ ભાઈ.
છેલ્લા છેલ્લા સીન છે મોસમના, તો અહીંયા જવાની છે, ટાઈલ બાકી છે. વાવ, અમેઝિંગ, લેકિન વેરી ગુડ અમેઝિંગ છે ને એટલા માટે. અને વાલી અમારી ઝૂંપડી. આ દુકાન છે, આપણે હમણાં બ્લોક આપણે આવ્યો હતો, આપણે મિલન છે, આર્મીમાં જોઈનિંગ કર્યું, આ એની દુકાન છે, પણ બંધ હાલતમાં પડી છે. અને આપણે ભદ્રરાજ અને મહાવીરભાઈ સાયકલ લઈને આવે છે, એની રાહમાં બેઠા છે. પણ ભાઈ મહાવીરભાઈ મિની ટ્રેક્ટર લઈને આવી ગયા છે યુવરાજ. અમે ભાઈ મોમાઈરાજ આવે છો ભાઈ, આજ ખબર પડી જાય શિયાળી બધા કે સિંહ. ભાઈ ભાઈ વાહ ભાઈ વાહ, हाँ छोटा है लेकिन जहरीला है। में थोड़ा रास्ता कठिन है, लेकिन युवराज के सामने सब कुछ झुकता था है भाई।
रुको जरा, सबर करो।
આવી ગયા છે, સકડી બકડી મુકાઈ ગઈ છે, બધું ભર ઊંધો પડી ગયો છે. હવે ઓરવા જાવું આપણે આવું ભાઈ. આયા ભૂંગળ ભૂંગળ પતરાઈ ગયું છે, જોયે છે છેલ્લા કેટલું ભૂંગળ ભરાય છે. Let's start. હાલો વહી જાઓ ઓરવા, હાલો જાઓ જાઓ હાલો, આખો આખો. તો મહાવીર કેટલી કલાક થાય આપણે આમાં?
આમાં હા બે અઢી.
તો એ પ્રમાણે જોર કરીને થાકી ના જઈએ. સ્લોલી સ્લોલી ભાઈ શરૂઆત થઈ ગઈ છે અને પાંચમો વારો એમ તો આવી ગયો છે ભાઈ, પણ મિની ટ્રેક્ટરમાં છે એટલે સ્લોલી સ્લોલી. ઉપર અમારા ભદ્રાજ અને મનુભાઈ બે ઓરા છે, હું મિત્રાજ મહાવીરને એમ પોતે પાથરા દઈ છે ભાઈ. મહાભાઈ સેલો ભર રહ્યો. After a long time with tea time break ભાઈ, ચા બને છે એટલે ચા પીવાનો બ્રેક આવ્યો છે.
હા, ચાલો, હું તમને ફોન કરું. હાલો.
જઈ લ્યો,
ક્યાંથી કાઢે હું ટ્રેક્ટર?
2 કલાકમાં ખેલ ખતમ ને મહાવીરના પૈસા હજમ થઈ ગયા ભાઈ. કેટલા થયા હવે બાસકામાં, ક્યાં નજર પડે, 3D બાસકા લાગે ભાઈ. વાહ, વાડી આવી ઝૂંપડી હોય, આવો કૂવો હોય ને આ બકાલ હોય ને ભાઈ, અને એ ઝૂંપડી હેઠે રંધાતું હોય ને એ મીઠું મીઠું લાગે ભાઈ. આજ હૈયાની નાવડી રે મધ દરિયે ઝોલા ખાય, એ આજ હૈયાની નાવડી રે મધ દરિયે ઝોલા ખાય. ઝોલા ખાવા માંડી ભાઈ દરિયામાં. કીધું તું કે ભાઈ રાસ્તા થોડા આગે થોડા કઠિન હે, મારો મારો માર.
बोला धक्का बुक्की नहीं करने का, आराम से लेने का।
કર્યા ભાઈ, પછી બેને નોખા હો ભાઈ. તમે તમારે જેટલા હગા વલા હોય એટલા લેતા આવજો. અમારું મહાવીરનું ટ્રેક્ટર હલવાઈ ગયું છે ભાઈ. બધા ખાડામાં પાણા નાખી દે, પછી પાછું રિટર્ન આવે છે. લો, હા હા, તો ભેગા કરી દે. હાલો, મારો સફળતા મળી ભાઈ. થોડીક ચુનૌતીઓ મળી હતી પણ સફળતા મળી ગઈ. થોડાક આમાં નીચે પાણા નાખ્યા, આ બધું છોડાવી તોડાવી સફળતા મળી ગઈ. હા, આવે છે, ઉભો ગાડી આવે છે. આવા દે, આવા દે, આવા દે, આવા દે, આવા દે. ચલતી કા નામ.